આજે બાલવાટિકાના ભૂલકાઓ છે તે શિક્ષક દિન છે, તો તેમને બાળકો મોટા ધોરણના ભણાવવા આવશે, જે સરને ટીચર બન્યા હશે. તો તમે બધા તેની પાસે ભણવું છે ને? હા, તમે બધા તૈયાર છો ને? તો અહીંયા આપણે યશ સર આવેલા છે, જે તમને Gujarati ભણાવશે. તો તમારે બધાએ તે સાંભળવાનું છે, સમજવા પ્રયત્ન કરવાનો છે અને પૂછે તેના જવાબ આપવાના છે. તો ચાલો, તૈયાર છો ને બધા? ચાલો, ગુલાબ કરી દો. ચાલો, કમળ કરી દો. પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડી દો. ચાલો, તો સર જે રીતે તમને ભણાવે તે રીતે તમારે ભણવાનું છે.
ન ઉપરથી શબ્દ બોલો.
નમન.
હવે મ ઉપરથી બોલો.
મગર.
હવે ગ ઉપરથી બોલો.
ગણપતિનો દ.
હવે હું એક બોલું. હવે જ ઉપરથી શબ્દ બોલો. ગમવું. હવે જ ઉપરથી બોલો.
જબલું. જબલું.
હું એક લખું. જમરૂખ.
સરસ, વેરી ગુડ. જો સર ખૂબ સરસ ભણાવ્યું છે તમને. નમગજના શબ્દો પૂછ્યા, સરસ રીતે તમે સમજવાનો પ્રયત્ન કર્યો છે. તો ચાલો બાળકો, મજા આવી ગઈ? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો તો. સરસ, વેરી ગુડ.